Chhotaudepur ના તુરખેડા ગામની એક પ્રસૂતા મહિલાનું રસ્તાના અભાવે જે મોત થયું એને પગલે આદિવાસી સમુદાયમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. આ ઘટનાએ આદિવાસી વિસ્તારોમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ કેવા દર્દનાક મોતમાં પરિણમે છે એનો દાખલો પૂરો પાડ્યો છે. ત્યારે આદિવાસી નેતાઓ પણ આ સમસ્યાઓને લઈને અવાજ ઉઠાવી રહ્યા છે. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પણ સામે આવ્યા છે. એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. તાજેતરમાં Chhotaudepur ના તુરખેડા ગામની એક મહિલાને જ્યારે પ્રસૂતિનો દુખાવો પડ્યો ત્યારે તેને રસ્તાને અભાવે તેના પરિવારના લોકો એમ્બ્યુલન્સ સુધી પહોંચાડવા માટે કપડાની જોડીમાં નાખીને લઈ જતા હતા. બરાબર એ સમય દરમિયાન તેણે બાળકને જન્મ તો આપ્યો, પણ એ મહિલાનું કરુણ મોત થયું. આ બનાવને લઈને આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પણ તુરખેડા પહોંચ્યા હતા. જોકે તુરખેડા પહેલા તેઓ Chhotaudepur જિલ્લાના જ કવાંટ તાલુકાના મોગરા ગામે પહોંચ્યા હતા, જ્યાં આદિવાસી સમાજના યુવાનો આગેવાનો સાથે તેમણે મુલાકાત કરી હતી. એ સમયે તેમણે શું કહ્યું એ જોઈએ.
પણ આપણે બધા એકતા રાખવી પડશે, બરાબર છે? એટલે જ્યારે પણ તમારા સહકારની જરૂર હશે, સાથ સહકાર તમે બધા આપજો. જ્યારે પણ સરકારમાં રજૂઆત કરવાની થશે, અમે નેતાગીરી લઈશું, પણ અમારી પાછળ બધાએ તમારે આવવું પડશે, બરાબર છે? અમે તમને એવું નહીં કહીએ કે ભાઈ ચાલો આ પાર્ટી તે પાર્ટી. જ્યારે ચૂંટણી આવશે આપણે બધા વિચારીશું કોણ આપણું સારું બોલે છે, એ ઉભા રહેશે, લડશે. આદિવાસી ચૂંટાશે ને, અહીંયા તો રિઝર્વ બેઠકો છે, એટલા માટે જે માણસ આપણી સાથે રહી બોલે એને આપણે લાવીશું, એમાં કોઈ બેમત નથી. પણ જ્યારે સમાજની વાત આવે, પાર્ટીના ઝંડા કે સંપ્રદાયના ઝંડા ઘરે રાખીને આપણે બધા ભેગા થવું પડશે, તો આપણી એકતા બનશે, બરાબર છે? આજે આપણે બધી બોર્ડરલેસ થઈ, બોર્ડરવાળા થઈ ગયા કે આ એટલે આ નર્મદાવાળા જાણે એમને ત્યાં થઈ તો છોટા નસવાડીવાળાને કંઈ થાય એટલે કમાટવાળા કે એ તો એમને ત્યાં થયું, આપણે શું લેવા દે? કેવડિયાવાળાને કંઈ થાય તો આપણે કહીએ તો કેવડિયાવાળા. પણ આજે કેવડિયાનો વારો છે, કાલે તમારો પણ વારો આવવાનો છે, એટલે આપણે એકતા બનાવવી જરૂરી છે.
આ મુલાકાત બાદ ધારાસભ્ય ચૈતર વસાવા તુરખેડા ગામ પહોંચ્યા હતા. આ એ જ ગામ છે જ્યાં રોડ રસ્તાના અભાવે ગર્ભવતી મહિલાનું કરુણ મોત થયું હતું, જેને લઈને ચૈતર વસાવાએ સરકારની ઝાટકણી કાઢી હતી. બનાવને લઈને દુઃખ વ્યક્ત કર્યું હતું, પાયાની સુવિધાની માંગણી કરી હતી.
આ ગામની નજીક વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી સામે દેખાય છે. આ ગામના ઘણા ઘરો નર્મદામાં વિસ્થાપિત પણ થયા છે. સરકાર એક બાજુ આઝાદી કા અમૃત મહોત્સવ મનાવે છે, મહિલા સશક્તિકરણની વાત થાય છે, સમાનતાની વાત થાય છે, તો આ એક વરવી વાસ્તવિકતા છે. ગામમાં આવીને અમે જાણ્યું કે અગાઉ પણ આવી રીતના ત્રણથી ચાર બનાવો આવી રીતના જ મરી ગયા છે.
તો સરકારે જે તાઇફાઓ કરે છે એના કરતાં વધારે આ વિસ્તારના આરોગ્ય, આ વિસ્તારના શિક્ષણ, સિંચાઈ, પીવાના પાણી જેવી મૂળભૂત સુવિધા, રોડ રસ્તા તરફ ધ્યાન આપવું જોઈએ. અમે ઘણા દુઃખી છે. અમે પોતે આ ઘટનાથી શરમથી અમારું માથું નમી જાય છે. છતાં આ પરિવાર પર આવી પડેલા દુઃખમાં એની નાની દીકરી જે આ પાંચ છ દિવસની છે એની વેદનાનું તો અમે બધા કલ્પના નથી કરી શકતા, પણ પરિવારની અમે સાથે છે. સરકારને પણ અમે કહીશું, અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે શાસક પક્ષમાં છે એમને પણ અમે કહીશું કે સામાજિક રીતે આ પરિવાર સાથે બધાએ આવીને ઊભા રહેવું જોઈએ. જે પણ મદદ મળે પરિવારના બાળકોને આવનાર દિવસોમાં ભણાવવાની કે તમામ પ્રકારની મદદ આવનાર દિવસોમાં સરકારમાંથી એમને મળે એ રજૂઆત પણ અમે કરીશું. સાથે સાથે આ ગામમાં આંગણવાડી નથી, પ્રાથમિક શાળા નથી, આ ફળિયામાં આવવા માટેના કોઈ રોડ રસ્તા નથી, ના મૂળ ગામ છે, ત્યારે એ તમામ પ્રકારની સુવિધાઓ આવનાર દિવસોમાં સરકાર અહીંયા કરી આપે એ અમારી માંગણી રહેશે. રોડ રસ્તાથી માંડીને તમામ સુવિધાઓ આ જ વર્ષે આ ગામમાં સરકાર આપે એ માંગણી રહેશે. અગર સરકાર નથી આપતી તો આવનાર દિવસોમાં જલંદ આંદોલન પણ થશે.
આ બનાવને લઈને હાઈકોર્ટે સુઓ મોટો પિટિશન દાખલ કરી છે. એ વિશે જ્યારે સવાલ કરવામાં આવ્યો ત્યારે ચૈતર વસાવાએ બનાવ પાછળ વહીવટી તંત્રને પણ જવાબદાર ગણાવ્યું હતું.
આ ખૂબ જ ગંભીર બાબત છે અને એની નોંધ નામદાર ગુજરાત હાઈકોર્ટે લીધી છે. સુઓ મોટો રીટ એમણે દાખલ કરી છે ત્યારે નામદાર હાઈકોર્ટ દ્વારા ન્યાયની જે અપેક્ષા અમે રાખી રહ્યા છે તો ચોક્કસ અમને ન્યાય મળશે, આ પરિવારને ન્યાય મળશે. અને જે પણ અધિકારીઓ આમાં જવાબદાર છે, આ બેનનું મૃત્યુ આપ રીતે નથી થયું, આ બેનનું મૃત્યુ વહીવટી તંત્રની જવાબદારીના કારણે થયું છે. એમના પર કાયદેસરની કાર્યવાહી થશે એવો અમને પૂરો ભરોસો છે.
સાહેબ, ઉત્તરાખંડ વિસ્તાર બી પહાડી પ્રદેશ છે, ત્યાંનો વિકાસ છે, Chhotaudepur નર્મદાનો વિકાસ નથી, શું કહેશો?
અહીંથી દસ કિલોમીટર સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, ત્યાં રાતોરાત કોઈ પણ ટીપી પ્લાન્ટ કોઈ પણ પરવાનગી વગર મોટા મોટા પ્રોજેક્ટો થઈ જાય છે. અમને કોઈ વાંધો નથી, એનો વિકાસ થાય, પણ જે લોકોએ પોતાની જમીનો ગુમાવી છે એ લોકોનો પણ વિકાસ થવો જોઈએ. સરકાર સમાનતાની વાત કરે છે તો અમારી સાથે કેમ ભેદભાવ થાય છે? એટલા માટે દુઃખ સાથે અમારે કહેવું પડે છે, જો સરકાર અમારા આદિવાસીઓનો વિકાસ નહીં કરશે તો ચોક્કસ અમે આવનાર દિવસોમાં અમારું અલગ રાજ્ય ભીલ પ્રદેશ માગીશું.
આ રીતે તુરખેડાની મહિલાના મોતનો જે બનાવ છે એને પગલે ધારાસભ્ય ચૈતર વસાવા આદિવાસીઓની વચ્ચે પહોંચ્યા. તેમણે આદિવાસીઓને એક થવા માટે હાકલ કરી છે. જો સરકાર આદિવાસીઓનો વિકાસ નહીં કરે તો આવનારા દિવસોમાં અલગ રાજ્ય ભીલ પ્રદેશ માંગવામાં આવશે, ત્યાં સુધીની તેમણે ચીમકી આપી છે. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર. નમસ્કાર.